આંબરડી સફારી પાર્ક ચોરીનો ભેદ વણ ઉકેલાયો ત્યાં ફરી એકવાર ચર્ચામાં. આંબરડી સફારી પાર્કમાં વુલ્ફના જન્મેલા બચ્ચાના મોત. ધારી નજીકના સફારી પાર્કમાં 8 દિવસ અગાઉ જ મહેમાન થયેલા અને જેની વસ્તી વધારવાની મોટી જાહેરાતો કરવામાં આવી હતી તેવા શિડ્યુલ 1ના વન્ય પ્રાણી એવા વુલ્ફના એકસાથે છ બચ્ચાના જન્મ સાથે જ મોતને ભેટતા અનેક સવાલો ઊભા થયા છે. આંબરડી સફારી પાર્ક ખાતે રાજ્યના વન મંત્રી દ્વારા અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં ઇન્ડિયન વુલ્ફ પ્રજાતિને પુનઃસ્થાપન માટે છ વરુને રિલીઝ કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા વરુને પુનઃસ્થાપન કરવાનો પ્રયાસ થયો હતો. આ વરુઓને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢથી વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતે અહીં લાવવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા લુપ્ત થયેલા વરુને ફરી વસાવવા કવાયત હાથ ધરવામાં આવેલ છે. અમરેલી જિલ્લામાં એક સમયે વરુની ખૂબ મોટી વસ્તી હતી, પરંતુ હાલમાં આ પ્રજાતિ આ વિસ્તારમાં નામશેષ થઈ ગઈ છે. ત્યારે વનતંત્ર દ્વારા વરુને આ વિસ્તારમાં ફરી વસાવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. છ વરુને આંબરડી સફારી પાર્ક ખાતે રિલીઝ કરવામાં આવ્યા હતા. આઠેક માસ બાદ તેની ટ્રેનિંગ આપ્યા પછી મુક્ત વાતાવરણમાં છોડી દેવાશે, પરંતુ વન વિભાગ આંબરડી સફારી પાર્કના સ્ટાફની બેદરકારીને કારણે તાજા જન્મેલા છ બચ્ચાનું મોત, સારવારની અભાવના કારણે પણ મોત થયાના સમાચારે જોર પકડ્યું છે. આંબરડી સફારી પાર્કમાં સિંહની સાથે આ અગાઉથી જ ચિત્તલ, ચિંકારા અને નીલગાય જેવા પ્રાણીઓ પણ હતા. વનતંત્ર દ્વારા થોડા સમય પહેલા પાર્કમાં કાળિયાર અને ઝરખ છોડવામાં આવ્યા હતા, જેમાં થોડા સમય પહેલા બે કાળિયારના પણ મોત થયા હતા, જેમાં વનતંત્રને પૂછપરછ કરતા કુદરતી મૃત્યુનું કારણ દર્શાવ્યું હતું. પરંતુ પાર્ક બહારના દીપડા અહીં ફેન્સિંગ ટપીને પાર્કમાં આવી જાય છે અને શિકારની માવજત ઉઠાવતા હોય છે, જે સંદર્ભે પણ વન વિભાગ નિષ્ફળ નીવડ્યું હોય એવું લાગી રહ્યું છે. સફારી પાર્કમાં અગાઉ પણ આવી જ રીતે વન્યજીવ મોતને ભેટ્યા હતા.